સુરતમાં ગુનાખોરીનો ખુલ્લો ચહેરો ફરી એકવાર સામે આવ્યો છે. ડિંડોલીમાં પાનના ગલ્લા પર કાતરથી સાતથી આઠ જેટલા ઘા ઝીકીને યુવક પર હુમલો કરતા આરોપીના સીસીટીવી ફૂટેજ વાયરલ થતા શહેરની કાયદાની વ્યવસ્થા પર ગંભીર સવાલ ઊભા થવા પામ્યા છે. સુરતમાં અસામરિક તત્વો કેટલાક બેફામ છે તો બીજો પુરાવો ડિંડોલીના પેરાયોસા બ્લિઝ વિસ્તારમાંથી મળે છે. પાનના ગલ્લા પર લગાવેલા સીસીટીવી ફૂટેજમાં સાત ડિસેમ્બરના રોજ રાત્રે સાડા આઠ વાગ્યાની આસપાસ એક ભયાનક દ્રશ્ય કેદ થયું છે. આ વિડીયોમાં પ્રશાંત નામનો યુવક અચાનક આવે છે અને કાતર લઈને સામેના યુવક પર સતત સાતથી આઠ વાર હુમલો કરતો જોવા મળે છે. આ હુમલાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે આટલો ઘાતક હુમલો એ શહેરની કાયદો વ્યવસ્થા પર લાલબત્તી સમાન છે. ડિંડોલી પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે, પરંતુ ગુનેગારોની હિંમત જોતા પોલીસનો નિષ્ક્રિય પેટ્રોલિંગ ચર્ચાનો વિષય બનવા પામ્યું છે. વધુમાં ખુલ્લેઆમ હથિયારોનો ઉપયોગ કરીને ગુનો આચરતા આરોપીઓનો ડરમુક્ત સ્વભાવ સૂચવે છે કે પોલીસની ગેરહાજરીમાં આ તત્વો સક્રિય થઈ ગયા છે. તાત્કાલિક અસરથી સઘન પેટ્રોલિંગ અને કડક કાર્યવાહી થાય તે માંગ સ્થાનિકો દ્વારા કરાઈ છે.